એના વિશે જો થોડું ઘણું જાણતા હોય તો ખબર પડશે કે ફ્રેક્શન્સ ઓફ સેકન્ડમાં એ જે બ્લાસ્ટ થયો અને આખું યુનિવર્સ ક્રિએટ થયું. સેકન્ડના નાના ભાગમાં, સેકન્ડ તો બહુ મોટી વાત છે, અને લાખો ડિગ્રીનું ટેમ્પરેચર, ગરમી, એમાંથી કેટલી ગેલેક્સીઝ તૈયાર થઈ અને કેટલી ગેલેક્સીઝની અંદર કેટલી સોલર સિસ્ટમ તૈયાર થઈ. એમાંની એક સોલર સિસ્ટમ એટલે આપણી, અને આપણી સોલર સિસ્ટમનો આપણો સૂર્ય ઈ પાછો અટાણે આટલા બિલિયન્સ ઓફ યર પછી, અબજો વર્ષો પછી આ બ્રહ્માંડ ઊભું થયું, લગભગ thirteen point eight billion years પહેલા, તેર પોઈન્ટ આઠ અબજ વર્ષો પહેલા. અને એમાંથી આપણી ગેલેક્સીનો આપણો જે સૂર્ય છે એમાંથી પૃથ્વી આદિ ગ્રહો છૂટા પડ્યા. અબજો વર્ષ પછી તે હજી સૂર્યનો ગોળો આવો ધગધગે છે, એ ભઠ્ઠી કેવી હશે? બાકી તો ગેસનો બાટલો ખૂટી જાય એટલે પાછો તરત ફોન કરવો પડે, ભાઈ બીજો મૂકી જાજો બાપા. આ સૂર્યનો ગોળો કેવો ધગધગે છે. અને એ સૂર્યમાંથી પાછા છૂટા પડેલા આ બધા પ્લાનેટ્સ, આપણા ગ્રહો, બુધ હોય કે ગુરુ હોય કે શુક્ર હોય કે પૃથ્વી હોય કે શનિ હોય, જેમ જેમ સૂર્યથી દૂર એમ લાખો વર્ષો પછી ઠરવા માંડ્યા. કેમ તમે મોહનથાળને પછી નથી ઠારતા હરખી રીતે, કે ગોળ પાપડી બનાવીને પછી નથી ઠારતા, ઠાર્યા પછી ઠરી જાય પછી ચકતા પાડવાના. એમાં બધા ગોળા ઠર્યા. એ પૃથ્વીનો ગોળો તે ઠર્યો, ગેસનો જ ગોળો હતો. એ ગોળો ઠર્યા પછી તે બહારનો જે ભાગ છે એ ઠર્યો, અંદર એનું જે સેન્ટર છે પૃથ્વીનું ત્યાં તો હજી લગભગ સાડા ચાર હજાર ડિગ્રી ટેમ્પરેચર છે, વિજ્ઞાન કહે છે.
તમારો ગોળો બન્યો આપણા માના ગર્ભમાં, આ શરીરનો પિંડ ઠર્યો, ટેમ્પરેચર હોય પણ જળવાય, મેન્ટેન થાય. એના કરતાં થોડુંક વધી જાય ને, સો હોય તોય તાવ કહેવાય. સાડા અઠ્ઠાણુંની માથે જાય, સાડા અઠ્ઠાણું ને પછી તાવ કહેવાય. પછી માપવો પડે, એકસો એક છે, બે ડિગ્રી છે, ત્રણ ડિગ્રી, તો તો શરીર ધક ધકતું હોય. બાકી ટેમ્પરેચર મેન્ટેન થાય તો ઉપર આમ આમ હાથ લગાડે ત્યાં કે કેમ આમ કળતર જેવું છે, તાવ છે, કેમ આમ ધગે છે? પણ ઉપરથી ઠંડુ હોય તો સેન્ટર છે ને, આ પૃથ્વી શરીર પાર્થિવ, એનું સેન્ટર પેટ, નાભી, એની અંદર જઠરાગ્નિ. એ જઠરાગ્નિ કેવો? બધું ખાધેલું પચાવી દે. ત્યાં તો અંદર જઠરાગ્નિ છે. એટલે ચૂલાની અંદર રહેલા અગ્નિ જેવી ઉર્જાના બધા અલગ અલગ રૂપ છે. ઇલેક્ટ્રિકના ચૂલા હોય તો એમાં ફ્લેમ થાય, પણ ઉર્જા તો છે જ. એમ જઠરાગ્નિ અંદરના જે પાચક રસો છે, કેમિકલ્સ છે, એ સમય થાય એટલે છૂટા પડે અને પછી ભૂખ લાગે. ભૂખ લાગે ને ખાવ એટલે ખાધેલું પચે. પચામ્યન્નમ ચતુર્વિધમ. એ જઠરાગ્નિનું નામ વૈશ્વાનર. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્તઃ પચામ્યન્નમ ચતુર્વિધમ. એટલે આપણે નનકુડી એવી રેપ્લિકા છીએ. યુનિવર્સમાં આપણે છીએ, પણ આપણી અંદર આખું યુનિવર્સ છે. બ્રહ્માંડનો જ આ એક પિંડ છે, પણ આ પિંડમાં આખું બ્રહ્માંડ છે. પિંડે સો બ્રહ્માંડે.
આમાંય સૂર્ય છે. આંખના દેવ સૂર્ય એટલે દેખાય છે, મનના દેવ ચંદ્રમા, ત્વગિન્દ્રિયના દેવતા વાયુ, કાનના દિશા દેવતા, મુખના દેવ અગ્નિ, જીભના દેવ વરુણ, હાથના દેવ ઇન્દ્ર, પગના દેવ વિષ્ણુ. બધાય દેવતાઓ આમાં છે. આપણી અંદર કેટલા જીવજંતુ છે ખબર? ચામડી ઉપર એ છે, ચામડીની માલિપાઈ છે. શરીરની અંદર કેટલા બેક્ટેરિયા હોય છે ખબર? આપણી લાળમાં કેટલા બેક્ટેરિયા હોય છે? એટલે ઘણા એ સારા બેક્ટેરિયા એ તો એટલા બધા પ્રભાવી હોય કે અમુકને આમ ખીલબીલને આમ તેમ થાય ને તો સવારના ઉઠ્યા પછીનું પહેલું થૂંક એના ઉપર લગાડી દે, ગંધરું લાગે પણ કામ મોટું કરે. બેક્ટેરિયા. દહીં ભાવે? દહીં ખાઓ છો રોજ? સવારના દહીં રોટલો ને બપોરે છાશ. દહીંમાં કેટલા બેક્ટેરિયા છે ખબર? આ પૃથ્વીના ગોળા ઉપર જેટલા પ્રાણીઓ રહે છે ને એટલા આ પાર્થિવ શરીરની અંદર પણ જીવજંતુ રહે છે. એમ જ નહીં ખાલી કે માથામાં લીખું ને ટોલા ને, ત્વચાના ઉપર પણ કેટલાય સૂક્ષ્મ જીવો હોય છે, ત્વચાની અંદર પણ હોય છે, આપણા શરીરમાં હોય છે. આ પૃથ્વી જેમ બધા જીવોને લઈને ફરે છે ને, એમ આપણે આ પાર્થિવ શરીરને લઈને ફરીએ છીએ. આમાં કેટલાય જીવે છે. આપણે ખાઈએ એ ખાઈ ખાઈને એનાથી જીવે છે. પેટના કરમિયા એને ગળ્યું બહુ ભાવે. હવે તો જરા ઓછું થયું છે, નહીં તો પેટના કરમિયા નીકળતા જોયા છે પછી મલ માર્ગે. અને જીવતા હોય ને હળવળતા હોય તો એ બાપા મારી અંદર હતું. આપણે કેટલા જીવોને અંદર લઈને બેઠા છીએ. જે બ્રહ્માંડમાં છે એ બ્રહ્માંડનો એક અંશ આ જીવ એની અંદર છે, આ શરીર આ પિંડમાં છે, અને જે પિંડમાં છે એ બ્રહ્માંડમાં છે.
કેવી રીતે થઈ સૃષ્ટિ? કોણે બનાવી? કેટલા સમયમાં થઈ? એનું રો મટીરિયલ કયું? આ બધા પ્રશ્નો થાય તો ઉપનિષદો વાંચો. ક્યાં અદ્ભુત સમાધાન દિયા. અત્યારે સમય નથી હવે, પણ આખી પ્રક્રિયા સમજાવી છે શાસ્ત્રોમાં કે એકમ એવ અદ્વિતીયમ બ્રહ્મ, કઈ રીતે આ યુનિવર્સ, અને યુનિવર્સ પણ એક નહીં, મલ્ટી યુનિવર્સ. એટલે રામાયણમાં પણ તુલસીદાસજીએ લખ્યું, બ્રહ્માંડ નિકાયા નિર્મિત માયા, રોમ રોમ પ્રતિભેદ કહે, દેખ રાવ માતહી નિજ અદ્ભુત રૂપ અખંડ, કે રોમ રોમ પ્રતિ લાગે કોટિ કોટિ બ્રહ્માંડ, રોમ રોમ પ્રતિ લાગે, રોમ રોમ પ્રતિ લાગે, રોમ રોમ પ્રતિ લાગે, રોમ રોમ પ્રતિ લાગે, રોમ રોમ પ્રતિ લાગે. દેખ માતહી નિજ અદ્ભુત રૂપ અખંડ, રોમ રોમ પ્રતિ લાગે કોટિ કોટિ બ્રહ્માંડ. ભગવાનના એ વિરાટ રૂપના દર્શન કર્યા માં કૌશલ્યાએ કે જેના રોમ રોમમાં કોટિ કોટિ બ્રહ્માંડ. હવે વૈજ્ઞાનિકો મલ્ટી યુનિવર્સની થિયરીને સ્વીકારતા થયા છે. આ શાસ્ત્રોમાં પહેલેથી આ વાત લખી છે. આ સર્ગલીલા દશવિધ સૃષ્ટિનું વર્ણન છે ભાગવતમાં. એમાંય પાછા પ્રકાર દશવિધમાંથી, એટલે દસ પ્રકારની સૃષ્ટિમાંથી છ પ્રકારની પ્રાકૃત સૃષ્ટિ, ત્રણ પ્રકારની વૈકૃત સૃષ્ટિ અને એક પ્રકારની મિશ્ર સૃષ્ટિ. હવે છ પ્રકારની પ્રાકૃત કઈ?
તો ભાગવત વાંચજો, ત્રીજો સ્કંદ વાંચજો, ખબર પડશે. આ તમારું લેસન, હોમવર્ક તમારે કરવાનું થાય છે. એમને એમ બુંદી ગાંઠિયા ખાવાના થતા નથી, આ લેસન કરવાનું થાય છે. બરાબર? બધાએ કરવાનું. આખું ભાગવત ઘરે બેહીને વાંચવાનું. આપણે દ્વારકાધીશજીના સાનિધ્યમાં બેઠા છીએ, પ્રભુના અંતઃપુરમાં બેઠા છીએ. ભાગવત ભગવાન એનો સ્વાધ્યાય એટલે ભગવાન દ્વારકાનાથનું જ દર્શન. વાંચો, નિત્ય સ્વાધ્યાય કરો. શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા પઠેત ભાગવતંચય નિત્યમ પુણ્યમવાપ્નોતિ રાજસૂયાશ્વમેધયો. સ્વાધ્યાય કરો નિત્ય. રોજ એક સારું પુસ્તક વાંચો કે અમારે એક કલાક વાંચવું છે, કે હમણાં અમારે રામાયણ ચાલે છે, કે હમણાં ભાગવત ચાલે છે, કે હમણાં અમે મહાભારત વાંચીએ છીએ, કે હમણાં શિવપુરાણ વાંચીએ છીએ, પણ રોજ નિયમપૂર્વક વાંચો, સ્વાધ્યાય કરો. સર્ગલીલા, એમાં ત્રણ દાંપત્યની ચર્ચા કરી છે. ટૂંકામાં ખાલી આમ દર્શન કરાવું છું. એક દાંપત્ય મનુ અને શત્રુપાનું, બીજું દાંપત્ય કશ્યપ અને દીતિનું, ત્રીજું દાંપત્ય કર્દમ અને દેવહૂતિનું. જો સ્ત્રી જ્યાં સંસ્કારી હોય ત્યાં સંસ્કારી પ્રજા થાય. બાપ જેનો બગડેલો હોય ને તોય એનો દીકરો પ્રહલાદ બની શકે, પણ માં બગડેલ હોય એનું સંતાન.